હાલ ઉનાળાની આકરી ગરમીમાં ઠંડકની મજા માણવા માટે લોકો બરફ, આઈસ્ક્રીમ તેમજ ઠંડા પીણા પીવા માટે બહાર જતા હોય છે, ત્યારે નરોડા વિસ્તારમાં વ્યાસવાડી પાસે મહેશભાઈ વ્યાસ દ્વારા ચલાવવામાં આવતી આઈશ્રી ખોડિયાર ડીશ સેન્ટરમાં ઊંચી ક્વોલિટી અને વ્યાજબી ભાવે બરફનો ગોળો અને બરફની ડીશની અલગ અલગ વેરાયટીઓ ઉપલબ્ધ છે, જે લોકોની બરફના ગોળા ખાવા માટે ભારે ભીડ જોવા મળે છે અને અહીં ભારે વેઇટિંગ પણ હોય છે. ત્યારે આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌતમભાઈ બી ત્રિવેદીએ આઈશ્રી ખોડિયાર ડીશ સેન્ટરની મુલાકાત લીધી હતી અને બરફની ડીશની મજા માણી હતી. હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલે વર્ષો જૂના કેસના ઝડપી નિકાલ માટે અત્યંત મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં કેસોના ભરવાને ઓછો કરવા હાઈકોર્ટે આ વર્ષે વેકેશનમાં પણ કોર્ટ ચાલુ રાખીને જૂના કેસોનો ઝડપી નિકાલ કરવા માટેનો આદેશ કર્યો છે. જે મુજબ ગુજરાત હાઈકોર્ટના 12 જજોને વર્ષો જૂની અપીલની સુનાવણી કરવા વેકેશનના 4 સપ્તાહ દરમિયાન કામગીરી સોંપવામાં આવી છે, જેમાં નક્કી કરેલા વર્ષોના કેસ મુજબ અપીલ પર સુનાવણી કરવામાં આવશે. વેરાવળ હાઈવે પર એક ટ્રકમાંથી શંકાસ્પદ 19,000 કિલો ચોખાનો જથ્થો ઝડપી લેવાયો છે, જેમાં જિલ્લા કલેક્ટરને મળેલી માહિતીના આધારે પ્રાંત અધિકારી અને મામલતદારની ટીમ દ્વારા વેરાવળ હાઈવે પર આ ટ્રકને રોકાવીને તપાસ કરતા ચોખાના 380 કટ્ટા મળી આવતા 19,000 કિલો ઉપરાંતનો અનાજનો જથ્થો સીઝ કરી આ જથ્થો સરકારી છે કે કેમ તેની વિગતો તપાસ પૂર્ણ થયા બાદ જાહેર થશે. ત્યારે અહીં સરકારી અનાજની કાળાબજારીનું મસમોટું કૌભાંડ બહાર આવી શકે તેમ છે.